અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadના વિજય ચાર રસ્તા પાસે અકસ્માત સર્જી બસ ચાલક ફરાર. ahmedabadમાં માર્ગ અકસ્માતમાં વધુ એક વ્યક્તિનું મોત થયા હોવાનો બનાવ સામે આવ્યો છે. આજે સવારે વિજય ચાર રસ્તા પાસે ખાનગી બસની અડફેટે એક વ્યક્તિ મોતને ભેટી હોવાની વિગત સામે આવતા ટ્રાફિક પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી શરૂ કરી છે. અકસ્માત કયા કારણસર થયો હતો તે જાણવા માટે પ્રયાસ હાથ ધર્યા છે. અકસ્માતને પગલે ફરીથી ટ્રાફિક વ્યવસ્થા સામે પ્રશ્નો ઊભા થયા છે. યુપીએસસીની પેટર્નથી લેવાશે જીપીએસસીની પરીક્ષા. તો જીપીએસસી દ્વારા સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશનના માર્કના માળખામાં ફેરફાર કરવામાં આવ્યો. અગાઉ મેન્સ અને ઇન્ટરવ્યૂના એક હજાર માર્ક હતા, તો તેના સ્થાને હવે ચૌદસો માર્ક્સ હશે. તો આમાં યુપીએસસી પેટર્નથી જીપીએસસી પરીક્ષા લેવામાં આવશે. સીબીએસઈ સ્કૂલોની માન્યતા રદ. સીબીએસઈ બોર્ડ દ્વારા ડમી સ્કૂલોને લઈને દેશભરમાં સ્કૂલોમાં વિદ્યાર્થીઓની હાજરી અંગેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડિસેમ્બર મહિનામાં ગુજરાતમાં પણ સીબીએસઈ સ્કૂલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું કે જેમાં ahmedabadની ચાર સ્કૂલોમાં ચેકિંગ દરમિયાન વિદ્યાર્થીઓની ગેરહાજરી નોંધાઈ હતી કે જેને લઈને સીબીએસઈ બોર્ડ દ્વારા ચાર સ્કૂલોનું એફિલિએશન રદ કરવામાં આવ્યું છે. રાજ્યભરમાં કુલ ચૌદ જેટલી સ્કૂલોનું એફિલિએશન રદ કરવામાં આવ્યું. ahmedabadના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરનું દર્દી યુવતી પર દુષ્કર્મ. તો ahmedabadમાં સારવાર માટે ગયેલી યુવતીને ઇન્જેક્શન આપી બેભાન કર્યા બાદ તેનો વિડીયો ઉતારી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. જો કે ડોક્ટર ત્યાં અટક્યો નહીં અને યુવતીને બ્લેકમેલ કરી ચાર લાખ રૂપિયા અને દાગીના પડાવી લીધા હતા. આ મામલે યુવતીએ ડોક્ટર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સ્વચ્છતા અભિયાન અંતર્ગત જમાલપુરમાં વિશેષ કાર્યક્રમ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને સૃષ્ટિ વેસ્ટ મેનેજમેન્ટની ટીમે જમાલપુર વોર્ડમાં એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. તારીખ પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ જમાલ ઇંગ્લિશ મીડિયમ શાળામાં વિદ્યાર્થીઓને ભીના અને સૂકા કચરાના વર્ગીકરણ અંગે માહિતી આપવામાં આવી. જૂની પાણીની ટાંકી ભંગાર હાલતમાં. તો શહેરના ગોમતીપુર વિસ્તારમાં ઉનાળામાં પાણી ધીમા પ્રેશરથી આવતા હોવાની ફરિયાદો આવે નહીં તે દિશામાં કામ કરવા મ્યુનિસિપલમાં રજૂઆત કરાઈ હતી. તેમ છતાં મ્યુનિસિપલ દ્વારા ખાસ કોઈ કામગીરી કરવામાં આવી નથી. એટલે કે ઉતા ઉનાળાની શરૂઆતમાં જ ગોમતીપુર વોર્ડના વિવિધ વિસ્તારોમાં પાણી આવતા ન હોવાની સમસ્યા ઊભી થઈ છે. જ્યારે આટલું ઓછું હોય તેમ જૂની પાણીની ટાંકીમાં ત્રણ મહિનાથી ક્લોરીન સપ્લાય સંપૂર્ણ બંધ કરી દેવાયો છે, જેને લીધે ક્લોરીન વગરનું પાણી વિસ્તારમાં છોડવામાં આવી રહ્યું હોવાથી પાણીજન્ય રોગો અને રોગચાળો ફાટી નીકળવાનો શક્યતા સેવાઈ રહી છે. ahmedabadના ડોમેસ્ટિક એરપોર્ટ પર હવે પેસેન્જરોને એકદમ સસ્તો ચા નાસ્તો મળી રહેશે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામમોહન નાયડુ સાત માર્ચે શુક્રવારે સાંજે સાડા પાંચ કલાકે ahmedabad એરપોર્ટ ટર્મિનલ એક પર ઉડાન યાત્રી કાફેનું ઉદ્ઘાટન કરશે કે જે પ્રવાસીઓ માટે બજેટ ફ્રેન્ડલી ભોજન વિકલ્પ રજૂ કરશે. માત્ર દસ રૂપિયાથી શરૂ થતા ભોજન સાથી કાફેનો ઉદ્દેશ્ય સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત ખોરાક પૂરો પાડવાનો છે કે જેનાથી મુસાફરો માટે એરપોર્ટ પર ભોજન વધુ સસ્તું બનશે.
રૂપિયા બે હજારમાં બોગસ આયુષ્યમાન કાર્ડ કઢાવવાના કૌભાંડમાં કાર્તિક પટેલે મોટો આર્થિક ફાયદો થયો તો ખ્યાતિ હોસ્પિટલ કાર્ડનું કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદ સરકારી પોર્ટલનો દુરુપયોગ કરી દર્દીને રૂપિયા બે હજારમાં આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાનું કૌભાંડ પકડાયું હતું, જેમાંથી ખ્યાતિના ચેરમેન આરોપી કાર્તિક પટેલે બહુ મોટો આર્થિક ગેરલાભ ઉઠાવ્યાનું ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બહાર આવતા તે દિશામાં તપાસ આદરી છે. ક્રાઇમ બ્રાન્ચે જેલમાં રહેલા કાર્તિક પટેલની ગુનામાં ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા Additional Chief Judicial Magistrate Manish ચૌહાણે અગિયાર માર્ચ સુધી છ દિવસના પોલીસ રિમાન્ડ પર સોંપવાનો આદેશ કર્યો હતો. એએમસીની કડક કાર્યવાહી સામે આવી તો શહેરના જોધપુર વિસ્તારમાં આવેલી ચરણ કૃપા સોસાયટીમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા બાંધકામ કરનાર વ્યક્તિની રજા ચિઠ્ઠી રદ કરવામાં આવી છે. શરતનો ભંગ કરવા બદલ લાયસન્સદાર એન્જિનિયર અઝહર ઇન્દ્રેશ બગડિયાનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર રીતે બાંધકામ કરવા બદલ સ્થાનિક સોસાયટીના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસ પણ બોલાવવામાં આવી હતી. ત્યારબાદ એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરી અને તાત્કાલિક ધોરણે તેની રજા ચિઠ્ઠી રદ કરવામાં આવી. ahmedabadમાં યુવતીની છરી મારી હત્યા બાદ યુવકની આત્મહત્યા. તો ahmedabadમાં મોડી સાંજે એક યુવકે યુવતીની છરી મારી હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે યુવકે પણ આત્મહત્યા કરી લીધી હોવાની વિગત સામે આવી છે. આ બનાવ બાદ મૃતક યુવતીની માતા આઘાતમાં ચાલી ગઈ અને એક જ રટણ કર્યા કરે છે કે મારી સોનુને લાવો, મારે રોજા ખોલવાનો સમય થઈ ગયો છે. ત્યારે હાલ યુવતીનું પોસ્ટમોર્ટમ સિવિલ હોસ્પિટલમાં ચાલી રહ્યું છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.